જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય રોમાપીર. અમે તમાકુ પાવાની હતું, ખાતર નાખવા આવ્યા મિત્રો. મારી તમાકુ પપ્પાએ નાખવા માંડે ખાતર. આપણે ડોલ પર દીધી છે. હવે ખાતર પૂંખવું નહીં, હવે દરેડવું પડે ઓળે ઓળે, કારણ કે પત્તો પર દોણો પડે ને ખાતરનો તો પત્તું બાળી જાય. તો આપણે નાખીએ મિત્રો, તમે જુઓ પડે પાણી ચાલુ કરવાનું હોય મિત્રો. જો મિત્રો, ખાતર નાખ. તો જો મિત્રો, આવી રીતનું ખાતર નાખવાનું. તો આપણે નાખવાનું ચાલુ કરીએ અને ચાલુ કરવાનું. તો કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. નાખવાનું ચાલુ કરીએ અમે. તો મિત્રો, તમાકુમાં પાણી ચાલુ કરી દીધું આપણે. અને જો મિત્રો, બે ભાગ પાઈ દીધા, અરે ભાગ બાકી છે આ ભાગમાં, અને પેલો ભાગ પી રહ્યો. આ ભાગ ચાલુ હો, આમાં બે ચાર જેવું બાકી છે. અને અરે પછી બીજા હાલવાનું. આપણે તમાકુ પાઈ રહ્યા, ખાતર નાસી. મિત્રો, ઘરે જવું હોય પાઈ, કારણ કે ભૂખ લાગી છે. ખાધા વગર તો ચક્કર પણ આવે છે. મિત્રો, મારી તમાકુ જો થોડી ખરાબ થઈ ગઈ છે, મોગરા કાઢી નાખ્યા છે. આ રોગ ખરાબ આવ્યો એના લીધે. મિત્રો, મારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો, લાઈક શેર કોમેન્ટ કરતા જજો મિત્રો. કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો મિત્રો. અમે આવીને ઘરે જવું હોય મિત્રો.
મિત્રો, આપણે બપોરે ઘરે ગયા હતા બે વાગે ખાવા, તો ખાઈને પાછા દોઢ પડ્યા તે હોઈ ગયા. તો ઉઠ્યા હા તે પાછા મજૂર મેકવા હેડ્યા, તમાકુ ને દવા લાવીએ. હા, તો ટ્રેક્ટર લઈને આવ્યા હતા ખેતરમાં. પાછા બપોરે ગયા હતા તો શેટર ભૂલી ગયા હતા, તો શેટર લેવા આવ્યા મિત્રો. શેટર કરે ગોતો, શેટર તો ખેતરમાં પડી, શેટર અમારું કોઈ પડી રહ્યું. આપણે ટ્રેક્ટર લઈને હેડ્યા મજૂર મેળવા. મજૂર મેલીને આવી પછી પાણી વાળવાનું તમાકુ, બીજી તમાકુ બોર જોડે. કારી પાવાની બાકી. અને અત્યારે જો મિત્રો, જો મસ્ત દેખાય ઢળતો સૂર્ય. આપણે જો ટ્રેક્ટર લઈને હેડ્યા. તો મિત્રો, હવે મોડું થઈ ગયું હોય તો એક અમે બ્લોગ પૂરો કરીએ હા મિત્રો. તો મારા ચેનલને સપોર્ટ કરવા વિનંતી, પ્લીઝ રિક્વેસ્ટ કરું છું. તો અમે અહીંયા બ્લોગ પૂરો કરીએ. જય માતા, જય બાબા, જય દ્વારકાધીશ. મળીએ બીજા બ્લોગમાં.